હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે જવાના છીએ સુરતના મોટા મોટા ગણપતિ બાપા જોવા માટે. અને અહીંયા ગણપતિ બાપા એટલા મોટા મોટા છે ને એટલા મસ્તના સ્વરૂપમાં છે, તમે જોતા જ રહી જાઓ. અને અમારી ટોળકી અહીંથી નીકળી ગઈ છે, બહુ બધા જણા જયા છીએ. તો હું તમને બધા ગણપતિ બાપા વિશેની માહિતી દઈશ, કેવા ગણપતિ મને ખબર હશે એટલું હું તમને જણાવીશ. તમને ખબર હોય તમે કમેન્ટમાં કહી શકશો. અને આપણો પહેલો જ પંડાલ આપને દેખાઈ ગયો છે, જેમાં ગણપતિ બાપાની પંડાલ તમે જોઈ શકો છો કેટલો મોટો છે. એટલે એ ઉપરથી અંદાજો લાગે ગણપતિ બાપા એ મોટા દેશે ખમો. હમ તો આપણા પહેલા ગણપતિ બાપાના દર્શન થઈ ગયા છે. બહુ જ મસ્તના સિંહાસન ઉપર બેઠેલા પિંક કલરની ધોતીમાં ગણપતિ બાપા છે. મને તો જોતા જ ગમી ગયા છે, એટલા મસ્તના સ્વરૂપ છે. અહીંયા લગભગ કથા પૂરી થઈ છે, કારણ કે અમે ગયા છીએ રવિવારે અને રવિવારે મોટા ભાગના લોકોએ કથા કરી નાખી છે. અને હવે જોઈએ છે ને એ પંડાલે બહુ જ મોટો દેખાય છે. લગભગ આમાંય ગણપતિ બાપા મોટા દેશે. ઓ my God, એક પહાડ ઉપર બેઠેલા ગણપતિ બાપા છે, આ ઈ સ્વરૂપમાં છે. આ પણ એટલા જ મસ્તના તમે જોઈ શકો છો. આમ પથ્થરની ટેકરી હોય ને એમાં બેઠેલા ગણપતિ બાપા છે ને, તમને જોવામાં નાના લાગશે પણ બહુ મોટા છે. એક ગણપતિ બાપા વહી ગયા છે. અને તમારે એ કહેવાનું છે કે આજે આપણે કેટલા ગણપતિ બાપા જોયા, કમેન્ટમાં લખી દેજો. હા, એટલે એ તમારે કહેવાનું છે. અને આ પંડાલ તમે જુઓ કેટલો મોટો છે, એ ઉપરથી આઈડિયો લાગે છે આ ગણપતિ બાપા એ મોટા દેશે. એ એ ઓ ભાઈ સાહેબ, આ તો ઊભી ઊભા સ્વરૂપમાં છે ગણપતિ બાપા. શિવ સ્વરૂપ છે, કારણ કે જટા છે અને બાણ પણ છે, એટલે રામ સ્વરૂપ છે. અને આ તો નેક્સ્ટ લેવલ ગણપતિ બાપા છે. અહીંયા બહુ ટ્રાફિક છે. અહીંયા કઈ ટાઈપના છે? હા, એનું ડેકોરેશન બહુ મસ્ત છે ગણપતિ બાપાનું. વાવ, અહીંયા ગણપતિ બાપાની મૂર્તિ નાની છે, ભલે ગમે એવી હોય પણ સ્વરૂપ મસ્ત છે ને ડેકોરેશન એ મસ્ત છે, તમે જોઈ શકો છો. અહીંયા પ્રસાદી હતી ને ટ્રાફિક હતી. તો હવે નેક્સ્ટ પંડાલ આપને દેખાઈ ગયો છે, તો એમાં જોઈએ કઈ ટાઈપના ગણપતિ બાપા આપને દેખાય છે. એ ઓ my God, અહીંયા ડેકોરેશન નથી પણ ગણપતિ બાપાનું સ્વરૂપ બહુ મસ્તનું છે. મને આ ગણપતિ બાપાનું સ્વરૂપ ગમ્યું, બહુ મસ્ત, નાના સિમ્પલ અને મસ્તના. ઓ ભાઈ સાહેબ, આ તો ઓરેન્જ કલરના કેવા મસ્તના ગણપતિ બાપા છે. તમારે આ જોવે ને તો સુરતમાં જોવા મળે, મુંબઈમાં જોવા મળે, પણ આ આપણા સુરતના ગણપતિ બાપા છે. અને એનું ડેકોરેશન પણ મસ્ત હતું. તો હવે આપણે આગળ નીકળ્યા, ત્યાં જોવા મળ્યા છે આપને પિંક કલરના ગણપતિ બાપા જોવા મળ્યા છે. તો આપણે બહુ સમય વેસ્ટ નહીં કરીએ, કારણ કે બહુ જ સમય વેસ્ટ થઈ જાય નહીંતર તો. અને અહીંયા બહુ ટ્રાફિક છે. અહીંયા કઈ ટાઈપના ગણપતિ બાપા હશે? એ ભાઈ સાહેબ, કેવા મસ્ત ના, જોતા જ પહેલી નજરમાં એમ લાગે ને માર્બલના ગણપતિ બાપા.
બ્લુ કલરના આમ પ્યોર માર્બલના ગણપતિ બાપા છે. હવે આપણે ટચ કરીને તો જોયા ન હોય કે માર્બલના છે કે માટીમાં શેડ આપેલો, ડિઝાઇન આપેલા છે. તો હવે આપણે પૂગી ગયા છીએ સુરતના one of the best Ganpati, Lalbaugcha રાજાની જેમ જ તે ડાળિયા શેરીના ગણપતિ બાપા સુરતમાં ખૂબ જ વખણાય છે. તમે ક્યારેક નામ સાંભળ્યું હોય તો. આ ગણપતિ બાપાની ખાસિયત શું છે ખબર? આ ગણપતિ બાપાએ પંદરથી પચીસ કિલો સમથિંગ સોનું છે એટલું ધારણ કરેલું છે. હાલ ફિલહાલ અભી દર વર્ષે એટલું સોનું હોય હોય ને હોય જ તે. મને હવે બહુ યાદ નથી પંદર કિલો કે પચીસ કિલો. યસ, તમે વિચારશો છો કિલો કિલોમાં જ છે અને એનું થીમ હતી આપણા ઇન્ડિયન પૈસાને ડોલરથી મોટો બતાવ્યો છે અને આપને જો દર્શન દઈ ગયા છે. થીમ મસ્ત હતી, આપણા ઇન્ડિયન રૂપીઝને મહત્ત્વ આપ્યું છે અને ડોલરને પાટું માર્યું છે. તો તમે જોઈ શકો છો, હજી તમે મુકુટ જોવો છો, હાથમાં હાથના જે ગ્લવ્સ ટાઈપનું છે, પગ, એ બધું, કાન બધું રિયલ ગોલ્ડ છે. હવે એ તો મને તમને ખબર હોય તો કહી દેજો, પંદર કિલો કે પચીસ કિલો સમથિંગ એટલું જ સોનું છે. અને મૂર્તિ પણ એવી જ મસ્તની છે, હાથમાં જે સોનું છે અને નીચે લગભગ ચાંદીની મૂર્તિ છે. પછી આ નાનો એવો પંડાલ હતો જેમાં ક્યુટ નાના અમથા જો ગણપતિ બાપા હતા, એવા મસ્ત હાવ નાની મૂર્તિ હતી પણ બહુ જ મસ્તના ગણપતિ બાપા હતા. અને અહીંયા હતા વેસ્ટ પેપરથી બનેલા ગણપતિ બાપા. તમે જોતા જોઈ કહી શકો કે આ પેપરથી બનેલા છે, એટલા મસ્તના ડિઝાઇન કરેલા ગણપતિ બાપા હતા. બહુ જ મસ્તના વેસ્ટ પેપરમાંથી બનાવેલા ગણપતિ બાપા હતા. તમે જોઈ શકો છો બોડિયું પણ માર્યું છે. I like it, એટલે ઘરે આપણે વિસર્જન કરી શકીએ છીએ. અને હવે આપને જોવા મળ્યા છે ડેકોરેશનમાં એટલું મસ્ત ડેકોરેશન છે આનું, અને ગોલ્ડન કલરના ગણપતિ બાપા છે. ડેકોરેશનમાં તો લાજવાબ છે, બધી જગ્યાએ બહુ મસ્ત મસ્તના ડેકોરેશન છે. તો હવે આપણે આગળ જઈએ અને અહીંયા કઈ ટાઈપના ગણપતિ બાપા? ઓ વાવ, આ બ્લેક કલરની મૂર્તિ છે. હવે આ રીતે માર્બલ જેવી જ દેખાય છે. તમે નજીકથી ખમો, તમને ઝૂમ કરીને દેખાડું. તમે નજીકથી જુઓ ને તો તમને એમ લાગશે કે આ માર્બલની ગણપતિ હોય ને બાપા હોય ને એવું. અને એનું ડેકોરેશન પણ રિંગ શેપનું સાદું સિમ્પલ સોબર ને મસ્ત ડેકોરેશન છે. તો હવે આપણે જઈએ આગળ. અહીંયા પણ પંડાલ મોટો છે. ઓ, આપણે આગળ મૂર્તિ જોઈ હતી ને, સેમ ટાઈપની એ ટાઈપની જ મૂર્તિ છે. એવી તો નથી જે આપણે પિંક ધોતીવાળી હતી ને એ ટાઈપની જ મૂર્તિ છે. એ સાઇઝ પણ સેમ જ છે, પણ સ્વરૂપ બદલાઈ ગયું છે. ત્યાં હાથમાં ત્રિશૂળ નહોતો, અહીંયા હાથમાં ત્રિશૂળ છે અને ધોતી પણ બદલાઈ ગઈ છે. આ પંડાલ બહુ મોટો છે ને ટ્રાફિક પણ બહુ વધારે છે. તમે જોઈ શકો છો સાઈડમાં નાની અમથી ગલી છે. અને તમે એકવાર બધાના રિએક્શન જુઓ. એકવાર જે ગણપતિ બાપા જોઈ લે છે ને, મોઢું આમ ખુલ્લું રહી જાય છે કે આવા પણ ગણપતિ બાપા હોય. જુઓ એકવાર.
આ ગણપતિ બાપા બહુ જ મોટા હતા. અત્યારે લગીને જોયા ને આપણે એમાંથી સૌથી મોટા નહીં, આપણે ઓલા ઊભા ગણપતિ બાપા જોયા ને તો ઊભા સ્વરૂપમાં હતા એટલે મોટા હતા, પણ આ બેઠા સ્વરૂપમાં, બેઠક સ્વરૂપમાં છે તો પણ એટલા મોટા ગણપતિ બાપા છે. અને અહીં ટ્રાફિક છે ની જ ખબર, મોટા ગણપતિ નથી, નાના ગણપતિ બાપા છે, પણ અહીંનું ડેકોરેશન જુઓ. અહીંયા વિનાયક પોળ બનાવેલી છે, વિનાયક ગલી ટાઈપનું બનાવેલું છે, કોલોની છે, વિનાયક કોલોની લખીને એ બનાવેલું છે, જ્યાં મસ્ત મસ્તના નાના પૂતળા પૂતળીઓ મૂક્યા છે. આગળ ગણપતિ બાપાની મૂર્તિ મૂકી છે, અહીંયા પૂજા શરૂ હતી અને તમે જોઈ શકો છો બહુ મસ્તનું ડેકોરેશન છે. અને હવે આપણે આવી ગયા છીએ બીજા પંડાલ ઉપર, જ્યાં લાલ કલરની સમથિંગ મૂર્તિ છે યા નોર્મલ સ્વરૂપમાં ગણપતિ બાપાની મૂર્તિ તમે જોઈ શકો છો. બહુ જ મસ્ત મૂર્તિ હતી બધી જ જગ્યાએ. તો હવે આપણે જઈએ આગળ. તો આગળ જતા આપને અહીંયા પણ ટ્રાફિક દેખાઈ ગઈ છે, કારણ કે અમે ગયા છીએ રવિવારે અને રવિવારે તો ઓબ્વિયસલી ટ્રાફિક તો હોય જ તે. તો આગળ વધીએ અને આ વખતે શું દેખાણું, અલગ અલગ ટાઈપના ગણપતિ બાપા છે. અહીંયા જુઓ, એપાર્ટમેન્ટ્સ ને એવું બધું દેખાડતા હોય ને એ ટાઈપના ગણપતિ બાપાનું સ્ટ્રક્ચર તૈયાર કરેલું છે. અહીંયા સુરતના ફેમસ હીરા ઉદ્યોગને લગતા એટલે ડાયમંડ ઇન્ડસ્ટ્રીયલમાં જુઓ તમે જોઈ શકો છો ગણપતિ બાપા છે. પછી આ ખાતામાં આપણે જે મને સાડી બનાવે ને એ બધા ખાતા હોય ને ત્યાં ગણપતિ બાપા કામ કરતા હોય એ ટાઈપનું દેખાડ્યું છે. તો હવે આપણે જઈએ આગળ, જ્યાં કાપડ ઉદ્યોગ સાડી વેચતા હોય ને એ ટાઈપના ગણપતિ બાપા દેખાડ્યા છે. તો અહીંયા આપને ચાર સ્વરૂપ દેખાણા છે. આ તો હજી આગળના ગણપતિ બાપા હતા. તો હાલો આગળ જઈએ જ્યાં મોટા ગણપતિ બાપા હતા. હા, આ એવું નથી એક જ શેરીમાં એટલા બધા ગણપતિ બાપા મૂકેલા છે. કેવું મસ્તની મોટી મૂર્તિ છે. ડેકોરેશન પણ અહીંનું ટેન આઉટ ઓફ ટેન છે. મને તો બહુ ડેકોરેશન ગમ્યું અને મૂર્તિ પણ એટલી જ મસ્તની. આ વખતે બહુ મસ્ત મસ્તની મૂર્તિઓ સુરતમાં આવી છે. અને હવે આપણે જઈએ છીએ આગળ. તો આગળ જવામાં તો મસ્તના ગણપતિ બાપા દેખાઈ ગયા છે. વાહે હાથી છે જેને લગભગ ચારથી પાંચ સૂંઢ છે. ખમો, એક બે ત્રણ ચાર પાંચ, પાંચક જેટલી સૂંઢ છે અને મસ્તના ગણપતિ બાપા સિંહાસન ઉપર બેઠેલા હોય ને એ ટાઈપના દર્શાવેલા છે. તો આ ગણપતિ બાપા હારા હતા. પછી આ પંડાલ હતો ને એક્ઝેક્ટ રોડની વચ્ચે મૂકેલો હતો, એક ગાડી જઈ શકે એટલી જગ્યા હતી. તો એ ટાઈપના ગણપતિ બાપા હતા. અહીંયા અમે નથી ગયા, ગયા વર્ષે ગયા હતા. બહુ મસ્તના ગણપતિ બાપા હોય પણ બહુ ટ્રાફિક હતી ને અંદર હોય છે આ ગણપતિ બાપા, તો અમે ત્યાં નથી ગયા. તો આ બીજા સ્વરૂપના પણ દર્શન થઈ ગયા છે. તમારી કમેન્ટમાં લખવાનું છે કેટલા ગણપતિ આજે આપણે જોયા છે. આ એક જગ્યાએ અંદર ગલી ટાઈપનો હતો ને એમાં ગણપતિ બાપા હતા. અહીંયા પણ બહુ જ મસ્તના ગણપતિ બાપા હતા. તો હવે આપણે આગળ જાતા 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 આ દેખાઈ ગયા આપને, ઓ પુઠ્ઠાના ગણપતિ બાપા. યસ, પ્યોર એન્ડ શ્યોર પુઠ્ઠાના જ ગણપતિ બાપા છે. પુઠ્ઠાને કટ કરીને આખા ગણપતિ બાપાનું સ્ટ્રક્ચર તૈયાર કરેલું છે.
તો હું એ શ્વાસ લેતો જાઉં છું ને બોલતો જાઉં છું. તો હવે આપણે આગળ જઈએ તો વાહ, આ એ ટાઈપના જ છે, ગલીમાં જ છે અંદર. અને આ ગણપતિ બાપ્પા પણ બહુ જ મસ્તના છે. અને આ તમે ડેકોરેશન જોયું એકવાર, કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં, અને આમ ડેકોરેશન આમ આખું જંગલ થીમમાં બનાવેલું છે. અને ગણપતિ બાપ્પા બહુ મસ્ત છે. અને આ ડેકોરેશન એ ઝૂંપડીવાળું હતું. ડેકોરેશનમાં તો બધા મસ્ત, એકથી એક છે, ચડિયાતા છે. અહીંયા બે ઝૂંપડી હતી ને એમાં નાના એવા ગણપતિ બાપાની મૂર્તિ પણ જો ગોવાળિયા હોય ને એ ટાઈપની બનાવેલી છે. તો બે ઝૂંપડી હતી અને આ ગણપતિ બાપા કેમ ગાયું ચરાવવા ગયા હોય એ ટાઈપનું અહીંયા થીમ તૈયાર કરેલી હતી. આ ગણપતિ બાપા પણ બહુ જ મોટા અને મસ્તના હતા. આપણે આગળ જોયા, બસ એમાં મોડિફાય થતું રહે, ધોતીનો કલર બદલતો રહે. અમુક જગ્યાએ બહુ મસ્ત મસ્તની મૂર્તિ, અમુક જગ્યાએ કોપી થઈ જાય, કારણ કે એટલા બધા ગણપતિ બાપા હોય તો ક્યારેક તો કોપી થાય. અહીંયા પણ આપણે આગળ બ્લેક કલરના ગણપતિ બાપા જોઈએ ને એવા જ સેમ એ સેમ એવડા જ ગણપતિ બાપા હતા, એટલે અમે બહુ અંદર ન ગયા. તો આ ગણપતિ બાપાએ મને બહુ ગમ્યા. પછી આ નોર્મલ સાઇઝમાં ગણપતિ બાપા હતા. અમે એટલા આગેથી છે કારણ કે જો એટલો બધો સમય બગાડશું તો આપણે બધા ગણપતિ બાપાને જોઈ. આ મારા સૌથી ફેવરેટ ગણપતિ બાપા છે. તમે એકવાર જુઓ, આમ મોટા કાન, નાનું અમથું સૂંઢ, મોટું મોઢું, પગ નાના અને મસ્તના ગણપતિ બાપા છે. અને આગળ તે રીતે એટલા બધા ગણપતિ બાપા બેસાડેલા છે ને, એ તો ગણપતિ બાપા મેન, પણ આગળ પાંચ ગણપતિ બાપા બેહાડેલા છે. અને અહીંયા પણ બહુ મસ્તના કૃષ્ણ થીમમાં ગણપતિ બાપા હતા. આખા ગણપતિ બાપા લાલ કલરના હતા. તમે જોઈ શકો છો ત્રણ મોઢા છે, એક મોઢું છે ને શંકર ભગવાનને પાર્વતી માતા વાહે છે અને લાલ કલરના ગણપતિ અને આગળ પાછા પાંચ ગણપતિ. એ એક કોન્સેપ્ટ સારો કે આ પાછળ ગણપતિ, આગળ પાંચ ગણપતિ. અને અહીંયા આપણા અયોધ્યામાં રામલલ્લા છે એ રીતે એ ટાઈપ એ સ્વરૂપના ગણપતિ બાપા હતા. આ ઊભા સ્વરૂપમાં હતા એ જ સેમ એ સેમ, પણ અહીંયા ગણપતિ બાપાનું સ્વરૂપ હતું. આ ગણપતિ બાપા એ બહુ મસ્ત હતા. એક ગણપતિ બાપા વહી ગયા છે કારણ કે બહુ અંદર ગલીમાં હતા. અને હવે આપણે જોવાના છીએ બહુ જ મોટી મૂર્તિ. હા, ઊભી છે પણ એટલી ઊભા સ્વરૂપમાં ઘોડા ઉપર પગ મૂકીને શિવાજી મહારાજની ટોપી પહેરેલી છે અને એટલા મોટા ગણપતિ બાપા છે. એક માણસ તમે નીચે જોઈ શકો છો, એની કમ્પેરિઝનમાં તમે કરો ને તો બહુ જ મોટા ગણપતિ બાપા છે. અને એવા મસ્તના ગણપતિ બાપા હતા, મને તો બહુ જ ગમ્યા આ ગણપતિ બાપા સૌથી મોટા. તો હવે લગભગ ગણપતિ બાપા પૂરા થઈ ગયા છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. કેટલા ગણપતિ બાપા છે આ કમેન્ટમાં લખતા જજો. મળશો આપણે આવા નવા જ વીડિયો સાથે અને આવા ગણપતિ બાપાના શોર્ટ્સ વીડિયો પણ છે. તો મળવી નવા વિડીયોમાં. આવ.